રાજકોટ શહેરમાં રેલનગર પોપટપરા વિસ્તારમાં આશરે દોઢક લાખ લોકોને સ્પર્શતા સ્પર્શ એવા રેલનગર અંડરબ્રિજ આરંભથી લઈ અંત સુધી કોઈને કોઈ બાબતે વિવાદના ઘેરામાં રહ્યો હતો અને અંતે આજે સત્તર વર્ષે રેલનગર અંડરબ્રિજનું મુખ્યમંત્રી વીજયભાઈ રૂપાણીના હસ્તે લોકાર્પણ થયું હતું. લોકાર્પણ સમયે મુખ્યમંત્રીએ જનમેદની સંબોધતા કહ્યું કે આ વિસ્તારના લોકોએ આવતા જતા એક જ રસ્તો હતો. છેલ્લા ત્રણ વર્ષથી કેન્દ્રમાં પણ ભાજપ સરકાર આવી હોવાથી વર્ષોથી લટકીને પડેલા અંડરબ્રિજનો પ્રશ્ન ભાજપના લોકપ્રતિનિધિઓ, રેલવે પ્રધાનના પ્રયાસોથી ઉકેલાયા છે. અંડરબ્રિજની સાથે હવે આ વિસ્તારના વિકાસ દ્વારા પણ ખુલ્લા મૂક્યા છે. આમ મુખ્યમંત્રીએ રાજકોટને રેલવે ફાટક મુક્ત કરવા તેમજ રાજ્યભરમાં જિલ્લા સ્તરે બાળકોથી લઈને યુવાનો માટે સ્પોર્ટ્સ, એન્ટરટેનમેન્ટ, સહેલાણીઓ માટે હરવા ફરવા માટેની સવલત એક જ સ્થળે મળી રહે તેવા સ્પોર્ટ્સ સંકુલો ઊભા કરાશે તેવી જાહેરાત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
આજે વર્ષોથી રેલવે
આમ રહેશે લલિત.
વિવાદમાં પુલ હતો, પરંતુ ભાજપની સરકાર દિલ્હી બનતા સુરેશ પ્રભુજીએ, મોહનભાઈ કુંડારિયાએ ખૂબ મહેનત કરી અને સત્યાવીસ કરોડના ખર્ચની સામે આપણે જે વાંધો લીધો હતો અને અંતે સત્તર કરોડમાં હવે રેલવેની ટ્રેનો પણ ચાલશે, નીચેથી લોકો પણ ચાલશે.
હરીનભાઈ છે જવું.
એનું આજે ઉદઘાટન થયું છે અને આ વિસ્તારના લાખેક લોકોને જે મુશ્કેલી પડતી હતી એ કાયમ માટેની હવે દૂર થઈ છે અને આજે એનું લોકાર્પણ થયું.
ખાસ કરીને રાજકોટને ફાટક મુક્ત બનાવવાની છે.
રાજકોટ એ સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે અને એવે વખતે રાજકોટમાં હજી ત્રણ ચાર જગ્યાએ ફાટકો છે.
લલિત.
મેં આજે રાજકોટ ફાટક, લોકોને એક મિનિટ શું કામ ઊભું રહેવું પડે? હવે અદ્યતન શહેરો બનવા છે, ઓવરબ્રિજ, અંડરબ્રિજ ડિઝાઇનો બનાવી અને રાજકોટમાંથી ફાટક એક પણ ન રહે આ પ્રકારની મેં સૂચન કર્યું છે.
વચ્ચે જ છે.
કોર્પોરેશને પણ સર સ્વીકાર કર્યો છે ને આવનારા દિવસોમાં રાજકોટ ફાટક મુક્ત બને, જેમ ટેન્કર મુક્ત બન્યું છે એમ હવે ફાટક મુક્ત બને એ દિશામાં.
મારું બૂમ રાખતો ને ધ્યાન રાખજે, પાડી દે.
પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી આજે જાહેરાત કરી લાલ લાઈન વાળી કાર છે.
તમારું છે છે.
આજે આજે પ્રધાનમંત્રી અને કેબિનેટે ખૂબ સરસ નિર્ણય લીધો છે. વીઆઈપી કલ્ચર ખતમ થાય એ દિશામાં પાંચ લોકો એટલે કે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મુખ્ય ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટ અને સ્પીકર, આ પાંચની લાલ લાઇટની મંજૂરી, બાકી બધી લાલ લાઇટ કાઢી નાખવામાં આવશે.
કઈ નવની આમ રે.
આપણે એમને આવકારી છીએ. ગુજરાત પણ અમે વિગતો મગાવી રહ્યા છીએ. આ દિશામાં ગુજરાતમાં પણ અમે આગળ વધીશું અને વિગતો આવે પછી અમે નિર્ણય કરીશું. આજે કેબિનેટમાં ચર્ચા વિચારણાના અંતે મેં અધિકારીઓને સૂચના આપી છે કે તમામ ડીઈઓ, ડીપીઓ પ્રાઇવેટ સ્કૂલો કેટલી કેટલી ફી લે છે, દિવસ ત્રણમાં એની વિગતો અહીંયા સરકારને મોકલી આપે અને સીબીએસઈ અને આઈસીઆઈસી બોર્ડ એમાં કેટલા લોકોને જાહેરાત છે કે અમે આ સીબીએસઈ અને આઈસીઆઈસી માન્ય છીએ, એની તપાસ પણ થાય અને એનો રિપોર્ટ પણ સરકારને તાત્કાલિક પ્રાપ્ત થાય એ દિશામાં આજે આદેશો.
લીધ તારો વાયર આવે આમ રે.
प्रधानमंत्री जी और कैबिनेट ने आज जो एक महत्वपूर्ण निर्णय डिसीजन लिया है कि वी I P culture को खत्म करना है देश में से और पांच लोगों के सिवा सभी की लाल लाइट वैली में से कार में से उतार देनी चाहिए।
ભલે ને જાતું, તમારે સુદર્શનમાં વયું જાય.
ये अभिनंदन पात्र है, आवकार्य है।
તું ક્યાં મને બોલે અત્યારે?
गुजरात में भी वी I P culture ये खत्म करेंगे और वहाँ जो कुछ हुआ है वो डिटेल हम लोग लेकर इसके बाद भी यहाँ भी हम उसके बारे में सोचेंगे।
ચોદી નો.